પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધા હે મજાના મજાના હશો, કુશળ મંગળ હશો, એ મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. તો બધા પહેલાં તો બધા જ માતાજીના દર્શન કરી લો. હાય વાલી શિકોતર મારા દર્શન કરી લો અને મારા બાપાજીના દર્શન કરી લો. સો હું Surekha Parmar સ્વાગત કરું છું તમારા બધાનું મારા બ્લોગ એટલે કે મારા વિડીયોમાં. વાળવાના છે આટલા બધા કપડાં તો થયું, કપડાં વાળું જ છું, તો ચાલો કંઈક થઈ જાય મજાની ચપચપ. તો બસ સ્પેશિયલ ચપચપ માટે પછી મને થયું કે હું આમ તો હું બેસી જ રહી હતી, કંઈ કામ નથી કરી રહી, એટલા માટે મેં નિર્ણય લીધો કે એના કરતાં હું બેસી રહું એમ કરતાં હું કપડાં વાળી દઉં અને હું વિડીયો બી બનાવી દઉં, બરાબર? તો પહેલાં તો કેમેરો સેટ કર્યા પછી, કારણ કે નવરા બેસવામાં કંઈ મજા આવતી નહીં, કંટાળો જ આવે, તેના કરતાં કંઈક ને કંઈક કરતા રહે. હે મમ્મી, ડાઘા ડ્રેસમાં જોઉં તો આખા ગામના કપડાં પડ્યા છે વાળવાના. અને આજે શું થયું ખબર છે? સોરી, તો આજે હતા જે મારા મમ્મીના જે રિપોર્ટ થયા છે ને એ બધા બતાવવાના હતા, મતલબ જે તે ડૉક્ટર હોય એના મેન મેન એમને બતાવવાના હતા, બરાબર? જે આ લોકો શુક્રવારે ગયા હશે, પણ આખા ગામના આ લોકોને રિફર કરે તો મમ્મીને મારા ભાભીને તો આ લોકો ગભરાઈને ગયા હતા પાછા. તો આમ તો મારી પોતાની તબિયત એવી છે કે ભાઈ હાલ 15 કે 10 મિનિટથી વધારે ઊભું નહીં રહેવાતું મારાથી હમણાંથી. પણ પછી આજે હું ગઈ હતી મારા મમ્મીની સાથે, તો હું નોર્મલી બધા વોર્ડમાં જઈને હું બહાર બેસતી, એમના રીતે બધું કરતા, પણ હું બધું જે પૂછપરછ કરવી આ તે બધું એ બધી પ્રોસેસ મેં આજે કરી. તો એ ખાલી બે વસ્તુ લખાવવામાં, બે રિપોર્ટ એવા જે કરાયા છે જે લખાવવામાં તો મારે આખો દિવસ જતો રહ્યો. હવે આ જ મારો ડ્રેસ છે જેની ઉપર લોહીના દાગા પડી ગયા હતા, નહીં ગયા તો આ જો થોડા થોડા દેખાય, કંઈ વાંધો નહીં. તો આજે મારી બાયોપ્સી જે થઈ હતી શનિવારે, ચાલ, તો મારી બાયોપ્સી જે થઈ હતી પરમ મતલબ શનિવારે, તો હું આ ડ્રેસ, આ મારો ફેવરેટ ડ્રેસ છે, કારણ કે હું મારા નિમેશજીને જ્યારે પહેલી વાર મળી હતી તો મેં આ ડ્રેસ પહેર્યો હતો. તો આવો ડ્રેસ મને બહુ ગમે, તો આ ડ્રેસ સાથે મારી બહુ યાદો છે. તો બાયોપ્સી હતી તો હું આ ડ્રેસ પહેરીને ગઈ હતી. તો થયું એમ કે થોડી શું કહેવાય, બાયોપ્સી દરમિયાન બ્લડિંગ વધારે થઈ ગયું હતું. પગની બાયોપ્સી હતી તો એના કારણે એ ઘેરવાળો ડ્રેસ હતો તો એ ડ્રેસ બગડી ગયો હતો. આ લેગો બી બગડ્યો હતો.
એકલા ઉપર ઉપર નામ રહે કે બધા?
હા.
ઉપરવાળાને જ
ઉપરવાળાને ને અહીંયા બી થોડું.
એને છે એમ.
હા, તો અહીંયા તો થોડું જ છે, ચાલશે. શું આવી રહ્યું? કંઈ વાંધો નહીં, ખાલી એનો ટ્રાય કરશું, જતા રહે દાદા.
સોરી, એટલે
તો આ ડ્રેસ મારો બહુ પસંદીદા ડ્રેસ છે, એટલે હું એના માટે કોઈ રિસ્ક નથી લેવા માંગતી. પણ મને ખબર નથી કે આવું કંઈ હશે, આટલું બધું લોહી નીકળી જશે અને મારો ડ્રેસ બગડી જશે. તો ડ્રેસ બગડી ગયો છે ને એ હવે અમે કરાવીશ. મારી મમ્મી ધોશે ને એને સરસ કરશે, પછી હું પાછું એને પહેરીશ. ટેન ટેન ટેન. અને બીજું એ કે અત્યારે છે મારી જોબ ઉપર મારી રજાઓ હજુ મિનિમમ છે 5 દિવસ સુધી હું રજા ઉપર છું. જો શનિવારથી લીધી હતી એટલે હા, 6 કે 7 દિવસ. મેં કેટલા દિવસનો મેલ કર્યો છે લીવનો એ મને યાદ નથી, બોલો. સમથિંગ મેં 6 દિવસનો મેલ કર્યો છે અને 6 દિવસની મેં રજા લીધી છે સંસ્થામાંથી મારી ટ્રીટમેન્ટ, એટલે ટૂંકમાં અત્યારે તો રિપોર્ટ માટે જ, કારણ કે રિપોર્ટ જ આખા ગામના એટલા કરે છે. એમાંય રિપોર્ટ આપણો થાય કોઈ પણ, એટલે જે તે રિપોર્ટ થાય એના જે સ્પેશિયાલિસ્ટ હોય એમની જોડે એનું રિપોર્ટિંગ કરાવવા જવું પડે, બરાબર? તો એ બધી પ્રોસેસમાં લેટ થઈ જઈ રહ્યું છે, બટ માસી ગોતર પણ થઈ જશે, પણ થઈ જશે. મારા મમ્મી કાપી રહ્યા છે ડુંગળી. ડુંગળીને સેવનું શાક બનાવશું આજે અમે. હવે આમાં થયું એમ કે આપણે ટિફિન બનાવી દીધું હતું, બરાબર, સવારે. અને પછી સવારે ટિફિન તો બની ગયું હતું અને પછી ખાવાનું, અલ્યા છે મારું બહુ વધારે ફોક્સ પડે એમ ચહેરા ઉપર તો મને નહીં ગમતું. તો મેં તો સવારે પેટ ભરી નાસ્તો કર્યો હતો અને ઉતાવળમાં ઉતાવળમાં અમે બનાવેલું ટિફિન લઈ જવાનું જ ભૂલી ગયા. પછી અમે હોસ્પિટલ બહાર દાબેલી ખાધી બપોરે 2 વાગ્યા જેવું ભૂખ લાગી હતી તો દાબેલી ખાધી અને પછી બધું કામ વામ પતાવીને 4:50ની આસપાસ તો બધું ત્યાં પતી ગયું. પછી અમે ઘરે આવી ગયા. ઘરે આવીને ચા નાસ્તો, ના, પહેલાં તો જમ્યા. જે બપોરનું રાંધીને ગયા હતા, બંને ભૂખ્યા જેવા થોડા હતા. મમ્મી કે જમી લે થોડું, તો પછી અમે જમ્યા અને ચા નાસ્તો કર્યો, બરાબર.
તો બે ભેગું કરી નાખી. બોલો, આવું કર્યું મેં. મને તો ચા પીવાના ટાઈમે ચા ના મળે એટલે બેચેની થાય. તો પછી ચા પીધી અને મસ્ત પછી ફ્રેશ થઈ ગયા. અને હમણાં આવશે મારા બહેનો ને મારા ભાવેશભાઈ, મારા કાકી ને મારા બહેનો બધા મારી મારા મમ્મીની ખબર પૂછવા માટે. એટલા માટે હું આ કપડાવાળી જગ્યા કરી દઉં, બરાબર ને? બાકી તો જો મારા મમ્મી આ નવા ચીપિયા લાવી છે. અને એક વસ્તુ નહીં સમજાતું, અત્યારે મારી કોઈ એવી એટલી બી ભારે દવાઓ નહીં ચાલતી કે મને કોઈ આટલી આડઅસર થાય. પણ મારું ગળું હંમેશા બેસેલું રહે છે. બીજું સૂકી ખાંસી એ તો વાટ લગાવી દીધી છે, એનો વાટ લગાવી દીધી છે, વાટ લગાવી દીધી છે. એટલે સૂકી ખાંસી તો એટલી ખતરનાક આવે છે ને કે આમ એટલે દુખાવો થાય અને અવાજ દબાઈ જાય. અને હું 2 દિવસથી પહેરું છું નવા કપડાં. મને ભૂત વળી ગયું. મેં કાલે બી મારો નવો ડ્રેસ પહેર્યો હતો, આજે મારો નવો ડ્રેસ પહેર્યો છે. અને આ બે એ ડ્રેસ છે જે જહુમાની રમેણમાં જવાનું હતું અને મેં લીધા હતા. પણ મને એવું થઈ ગયું કે ખબર નહીં, જિંદગીના કોઈ ભરોસા નહીં, ક્યારે શું થાય. નવા કપડાં છે તો પહેરી જ લેવાના, રોજ છે નવા પહેરવાના. હવે કોઈ વાર તહેવારની રાહ નહીં જોવાની, રોજ છે નવા કપડાં પહેરવાના. પણ નવા કપડાં હતા બે જ જોડી, એક કાલ પહેરીને એક આજે. કાલે શું પહેરીશ એ વિચારું. કાલ માટે નવા કપડાં નથી. સો આજ છે જીવનને જીવનની છે મજા. અને બસ કંઈક આવી છે મારી ચપચપ. બાકી તો હમણાંથી મને ઘણીવાર તો આમ તો હું ફ્રી જેવી જોઈએ ને, આમ તો બિલકુલ ફ્રી નથી એવું, કારણ કે દવાખાને જઈને પછી એટલો થાક લાગી જાય કે પૂછો નહીં વાત. હવે તો મને એવું થઈ ગયું કે આટલા બધા રિપોર્ટો ને રિપોર્ટિંગ ને રિપોર્ટની રાહ જોવી, પાછું જવાનું સવારે, સાંજે પાછા આવવાનું, તો થાય એ ભગવાન, એમ કદાચ મને થોડા દિવસ માટે એડમિટ કરી લે તો સારું, તો બધી પ્રોસેસ ત્યાં ત્યાં તો થઈ જાય ને. એટલે આ બહુ અઘરું પડે, થાક બી લાગે, સગા બી સાથેના હેરાન થાય છે, એવું થાય. બાકી જીવનમાં મોજ કરો, માણો જીવનને અને મસ્ત મસ્ત ખાઓ અને મસ્ત. જો મેં કાલે મહેંદી બી મૂકી છે, કાલે બોલાવી હતી કોણ અને મેં મૂકી છે મહેંદી. બસ મને બધી ખુશીઓ જોઈએ છે. પછી આમ તો મારું આ બાયોપ્સી હશે પછી મને આ ઝુમખી કઢવડાવી દેશે, કડું બી દોરા બી કઢાવી દેશે. મેં કાલ પહેરી લીધા પાછા, જ્યારે કહેશે ત્યારે કાઢી દેશું, બરોબર ને? કંઈ વળી મારો હાથ બહુ ખાલી ખાલી ફીલ થતો હતો, કાન બી, અને આમ પહેરી લીધું. બસ મજાની જિંદગી ને મજાના દિવસો. ટેન ટડેન ટડના. અને બીજું એ કે અત્યારે એટલી ઠંડી નહીં તો મને શરદી થઈ જઈ રહી છે, એનું કારણ ખબર નથી.
મતલબ સૂકી ખાંસીનો આખા ગામનો ઈલાજ કરીએ તો એ મટે નહીં. અને રાત્રે, મતલબ અત્યારે સાંજ ઢળે ને એના પછી જ વધારે નાકનું ગળું દુખાય અને બંધ થઈ જાય. સવારે ગળું સાફ થાય, પછી બપોર સુધી સારું લાગે, પછી પાછું હતું એવું ને એવું ધીમે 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 થવા લાગે, સાંજ પડે ત્યાં સુધી. તો મેં છે ને આજે જે મારી ફાઇલ છે એના પાછળ એક લક્ષણ જોયું કે ભાઈ ગળું બેસેલું રહેવું લાંબા ટાઈમ માટે. તો જે લોકો સોશિયલ મીડિયા થકી એ મને ઓળખતા હશે એમને ખબર જ હશે કે મારું ગળું બહુ બેસેલું જ હોય છે. 90% બેસેલું હોય, 10% કોઈક વાર ખુલે. તો અગર તમારામાં બી કોઈને એવી પ્રોબ્લેમ હોય કે ગળું બેસેલું રહેતું હોય તો એકવાર ડૉક્ટરની સલાહ લેવી, ડૉક્ટરને બતાવી દેવું
હા, તો મંદિર વાળું મનાવી પેલી બાજુ મંદિર આપ્યો.
સારું. તો એ બી એક લક્ષણ છે જે નથી સારું બોડી માટે. તો ગળું વધારે ખરાબ રહે તો એ પણ બતાવી દે, બરાબર. બાકી તો આમ તો હું સ્વસ્થ છું, મસ્ત છું, મજાની છું. બસ આમ મને એવું બી થાય છે કે હું શું બોલી રહી હું. એક ગીત જ ગાઈ લો નહીં. જિંદગી જિંદગી એક સફર હે સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. જિંદગી એક સફર હે સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. યુ રે યુ રે યુ રે યુ રે યુ હો. જેમીન આવી ગયો છે ટ્યુશનથી, તો એ મને ગાતા જોઈને હસે છે. તું આવી જ ગયો ભઈલા, તો એક ગ્લાસ પાણી લઈ આવ, મારે ક્યારનું પાણી પીવું, પણ વિડીયો ચાલુ હતો, હું ઊભી નથી થઈ શકતી. તો એની ડ્યુટી ચાલુ થઈ જાય. મારા સામે આવે ને એટલે મને બધું યાદ આવી જાય કે મારે આ જોઈએ, પેલું જોઈએ, આમ જોઈએ. મારા જમીન બહુ સાચવે અમને. હું મારા મમ્મી બંને સાથે હોસ્પિટલમાં હોઈએ ને તો ઘરનું કામ કરી દે, વાસણ, કચરા પોતું, ઘર સાચવે બધું. ટીવીનો બહુ રશિયો, કાર્ટૂન જોયા કરે. બાકી બસ હવે સાચી મને નહીં બોલાતું, માથું દુખાય છે. પણ મારો એક બી દિવસ એવો નહીં જવા દેવા માંગતી કે એ દિવસે હું શું વિચારતી હતી કે મારી યાદો મારી જોડે ના હોય. તો બસ આજની યાદો આ છે ને આજનો હતો આ નવો ડ્રેસ લાલ કલરનો મારો, ઢેંટે ઢેંટે ના ના જઈને આ નવો ડ્રેસ કેવો લાગે મારો? તો બસ હવે હું વાળી દઉં કપડાં. હમણાં આવશે મારા ભાવેશભાઈ ને, પછી અમે બધા બેસીશું, લપ કરીશું, બહેનો બધા આવશે, બહુ બધી વાતો કરશું અમે. ઠેઠ મારી મેરી જોઈ તમે બધાએ. બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે. હા, મળીએ કાલે.